તો હાલો મિત્રો, જય ગિરનારી. તો બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગમાં. અને આજે આપણે આવ્યા છીએ શિહોર. શિહોર આપણે બ્રહ્મકુંડ બતાવશું આજે તમને. આપણે શોર્ટ વિડીયોમાં આપણે બ્રહ્મકુંડ બધા મિત્રોને બતાવ્યો હતો. આજે આપણે લોંગ વિડીયો ઉતારવા આવી ગયા છીએ અને ઉપર આપણે રાધાકૃષ્ણ મંદિર છે, ત્યાં આપણે જઈશું તો તમને ચોક્કસ દર્શન કરાવશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. અને આપણા ભાઈબંધો બધા જાય છે બ્રહ્મકુંડના દર્શન કરવા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપણે બ્રહ્મકુંડના દર્શન કરીએ. Let's go. જો મિત્રો, આ છું આપણે પહોંચી ગયા છીએ બ્રહ્મકુંડ. અને મિત્રો જો, આ આપણે શોર્ટ વિડીયોમાં આપણે બધાને બધા મિત્રોને દર્શન કરાવ્યા હતા બ્રહ્મકુંડના. તો આપણે લોંગ વિડીયો બનાવવા આપણે આવી ગયા છીએ બ્રહ્મકુંડ. તો આવો કંઈક છે બ્રહ્મકુંડનો વ્યૂ. અને આપણે અંદર જઈશું હમણાં અને આગળ બન્યા રહો. જો આવો કંઈક બ્રહ્મકુંડ ફરતો દેખાય છે અને આગળ બધો જંગલ વિસ્તાર લાગુ પડી જાય. તો જુઓ મિત્રો, આ છે બ્રહ્મકુંડ. આપણે શોર્ટ વિડીયો મૂક્યો હતો ને હાલ્યો તો ઘણો, એટલે આપણે બ્રહ્મકુંડ આવી ગયા. તો વિડીયોમાં આગળ બન્યા રહો, આપણે નીચે ઉતરીએ. તો આવી રીતનું કંઈક મિત્રો સીડી છે અને સીડી ઉતરીએ. તો આવું કંઈક છે. આ છે આપણે બધે બ્રહ્મકુંડની અંદર આવું બધું કોતરણી કામ કરેલું છે. આવી જૂના જમાનાના પથ્થરનું કામ અને જે બધું પથ્થર કોતરી કોતરીને બનાવેલા છે. તો આવું કંઈક છે બ્રહ્મકુંડનો વ્યૂ. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. આવી રીતનું કંઈક. તો હવે આપણે અંદર ઉતરીએ. તો જો આપણે સામે બધા બેઠા છે, હર્ષદ નહીં બધા, સંતોષ ઊભા છે. આ બધી મૂર્તિ પથ્થરમાં કોતર કામ કરીને કરેલી બનાવેલી છે. એક વસ્તુ બતાવું મિત્રો, આ પથ્થરમાં જે મૂર્તિ છે ને એની હારે આ જીવડું છે, સેમ ટુ સેમ એક જ કલરનું છે. તો આ મૂર્તિ હારે જીવડું સોંટેલું હતું.
સેમ સેમ લાગે છે. ટૂંકમાં આપણી સાદી ભાષામાં કહીએ ને તો ટીડડું છે, ટીડડું. તો આવું કંઈક છે ને આવા બધા બહુ ઝાઝી મૂર્તિનું કોતર કામ કરીને બધું બનાવેલું છે. તો મિત્રો, આવી કંઈક બીજી મૂર્તિ છે ને એની નીચે છે ને આપણે આ જોઈએ ને તો સલણી બહુ જૂના જમાનાના આ કેટલા કેટલાના સિક્કા છે કે દેખાતું બરોબર છે નહીં. પછી આ છે મિત્રો, આ 10 પૈસા છે, 10 પૈસા. ને એક જ મિનિટ, હમણાં હું સાફ કરીને તમને બધા બતાવું. તો મિત્રો, આપણે જે સિક્કા સાફ કરતા હતા એ સિક્કા સાફ કરી નાખ્યા છે. આ સિક્કો છે 10 પૈસાનો છે, આ સિક્કો પણ 10 પૈસાનો છે અને આ સિક્કો પણ 10 પૈસાનો છે. એટલે 30 પૈસા આપણી પાસે છે. અને જ્યાંથી આપણે લીધા ત્યાં પાછા મૂકી દઈએ ને વિડીયોમાં આગળ બન્યા રહો. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને આગળ જોઈએ. કરો એમ મિત્રો, આપણે આવી રીતના આટા મારીએ છીએ ને આ કંઈક મંદિર છે, અંદર તાળું મારેલું છે એટલે આપણે કંઈ અંદર જતા નથી. અને આવો ફરતો વ્યૂ છે ને અહીંયા જો આ મંદિરની અંદર કંઈક નવું ગાવડી ગાય, સરસ મજાની ગાય છે અને થોડીક જૂની થઈ ગયેલી છે. બીજું આ બધી નકશી બધી નીકળી ગઈ ઘસાઈ ઘસાઈ. બાકી આ બ્રહ્મકુંડ બહુ મજા આવી અને આવું છે. ને હવે આપણે બ્રહ્મકુંડની અંદર ઉતરીએ, પાણી બાણી હાથ પગ મોઢું ધોઈ અને પછી તમને આગળ બતાવીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહો. ને અહીંથી આપણે બહાર નીકળીને જોઈએ અહીંયા કંઈક શું છે, તો વિડીયોમાં બન્યા રહો. આપણે આવ્યા હતા આમથી ને આ બાજુથી બહાર શું છે જોઈએ. તો આ બાજુથી મિત્રો બહાર જ નીકળાય છે ને આ આખો ગાઢ જંગલ જેકો વિસ્તાર છે ને બહાર શિવલિંગ છે, શિવલિંગના દર્શન થાય એવું છે. મિત્રો, પાણી આવે ને એવો અવાજ આવે છે, પાણી જ આવે છે, ઉપર ડુંગર ઉપરથી પાણી આવે છે. ચાલો મિત્રો, પાછા આપણે અંદર વ્યા જઈએ. તો આવી કંઈક હતી આપણે આજની જર્ની. જો આ સાઈડથી કંઈક આવો બતાવે છે બ્રહ્મકુંડ.
તો ચાલો મિત્રો, આપણે બ્રહ્મકુંડમાં હાથ પગ મોઢું ધોઈ તો બને રહો વિડીયોમાં.
ચાલો તો મિત્રો, આપણા જીજાજી પણ જુઓ.
આગળ બન્યા રહો બધા મિત્રો. તો મિત્રો, બ્રહ્મકુંડની અંદર જો આવો ઝારો અને એવું બધું પડ્યું છે. આ કિચન છે, આ અંદર રસોડું છે. બીક લાગે એવું છે અંદર. આમાં અંદર કોળિયા ને એવું, આની અંદર રસોડું છે, કિચન જ છે. તો આવું છે કંઈક. તો ચાલો, આપણી સાથે વિડીયોમાં બન્યા રહો. અને નીકળીએ બહાર હવે. આ બધા બે અમારે બહાર તો નીકળીને બેસી ગયા, હવે આપણે નીકળીએ બહાર. તો મિત્રો, આવો હતો બ્રહ્મકુંડનો વ્યૂ. અને હવે આપણે ઉપર ચડીને તમને બ્રહ્મકુંડ પાછો આખો બતાવીએ. આપણે જ્યાંથી આવ્યા હતા, જ્યાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, ત્યાં પાછા પહોંચી ગયા. તો જો આ છે અમારા ત્રણ મિત્રો બેઠા છે. ઉપરથી આવો વ્યૂ આવે છે મસ્ત મજાનો. અને આજુબાજુમાં જો બ્રહ્મકુંડની અંદર પીપળો છે અને આમ ફરતું જંગલ રેકો માહોલ છે. તો મિત્રો, ચાલો હવે કન્ટિન્યુ બનાવી. તો મિત્રો, આપણે બ્રહ્મકુંડથી નીકળીને સિહોર બહાર આપણે આવ્યા છીએ ને વીકે બ્લોગને બધા સોડા પીવા ઊભા રહ્યા છીએ. તો હવે આપણે નીકળવાનું છે, આપણે દુકાને મળશું. ને હા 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 હા, જોઈએ ને તમે, આ છે અમારા વીકેની મોજ. નાસ્તો પાણી બધા મિત્રો કરે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવો ને આપણે દુકાને જઈને પછી પાછા મળીએ હવે. તો બન્યા રહો વિડીયોમાં આગળ.